જો મિત્રો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય તો એ તમારા સ્ટેટસમાં લખી નાખો, ચોવીસ કલાક પછી એ સમસ્યા ઓટોમેટિક ડિલીટ થઈ જશે. જો તમે રાત્રે રોડ ઉપર એકલા જતા હોય અને તમને બીક લાગતી હોય તો એનો અક્ષીર ઈલાજ, બે હાથની મુઠ્ઠી પેલા વાળો એકદમ ટાઈટ અને પછી ભાગો. આજકાલના બાળકોને પરીક્ષામાં આવા માર્ક્સ આવે, નવ્વાણું પોઈન્ટ ચાર, નવ્વાણું પોઈન્ટ પાંચ, અઠ્ઠાણું પોઈન્ટ બે. અમને તો આવા તાવ આવતા. મિત્રો, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો થતી જ રહેશે, થાય કરી લેવું. પતિ પત્નીને કે આ શું, આ દૂધમાં કેમ તમાકુની વાસ આવે? પત્ની કે કેસર ખલાસ થઈ ગયું તો તમારી વિમલ તોડીને એમાં નાખી દીધી, કારણ કે એના દાણા દાણામાં છે કેસરનો દમ. એક ભાઈ ડોક્ટર આગળ પાછા ગયા કે સાહેબ, તમે જે આ છેલ્લી દવા લખી છે ને એ ગામના એકોય મેડિકલ સ્ટોરમાં મળતી નથી. એટલે ડોક્ટર સાહેબ કે એ દવા નથી લખી, એ તો હું પેન હાલે છે કે નહીં એ જોતો હતો. એક છોકરો છોકરી જોવા ગયો તો છોકરીના પપ્પાએ એને પૂછ્યું કે બેટા, કઈ વિમલ કે રજનીગંધા શેનું વ્યસન? છોકરો કે હા, પણ પેલા ચા પીવડાવો પછી વિમલ ખાય. હમણાં એક ભાઈ મને મળ્યા, મને કે મારે લવ મેરેજ કરવા છે પણ ઘરના માનતા નથી. એટલે મેં કીધું ઘરના એટલે કોણ કોણ છે? તો કે મારા મમ્મી પપ્પા અને મારી પત્ની. અરે મેં કીધું તારી પત્ની સાથે માથાકૂટ થાય તો કસ્ટમર કેર વાળી હારે વાત કરી લેવી, એનાથી ખોવાયેલું માન સન્માન પાછું મેળાનો આનંદ આવશે. પત્ની ઘરે ન હોય ને તો ઘર ખાવા દોડે, અને પત્ની ઘરે હોય તો એ મારવા દોડે છે. કાલે એક જગ્યાએ ચોપડીમાં વાંચ્યું કે ખુશ રહેવું હોય તો પત્ની જોડે વાત કરવી. હવે હલવાણો ન્યા છું કે કોની પત્ની હારે વાત કરવી ઈ એમાં નથી લખ્યું. ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ?
અમુક લોકો તો એટલા ભયંકર કુંવારા હોય ને કે પત્તાની રમતમાં એને રાણી નથી આવતી. હું લગ્ન પ્રસંગમાં એ વ્યક્તિ પાસે ક્યારેય નથી જતો કે જે ખૂણામાં બેસી અને નોટબુકમાં કંઈક લખ્યા રાખતો હોય. આ દવાના અલગ અલગ નખરા છે. કોક દવાને ખાલી પેટ જોઈ તો કોક દવાને ભરેલું પેટ જોઈ. કોઈ પણ સ્ત્રીને એની મંજિલ સુધી પહોંચતા કોઈ ન રોકી શકે સાહેબ. બસ રસ્તામાં પાણીપુરી વાળો ન મળવો જોઈએ. હમણાં એક જગ્યાએ ટોળું ભેગું થઈ અને એક બેનનું સન્માન કર્યું અને એમાંય ચાર પાંચ જણા તો એના વખાણ કરતા થાકતા નહોતા કે બાઈ સમજુ હોય ને તો આના જેવી હો. તે વળી કોકે આવીને પૂછ્યું કે એવું બધું તો હું કરી નાખ્યું છે આ બેને? ઓલા કે ઈ બેને જે બાજુ ઇન્ડિકેટર આપ્યું ને એ જ બાજુ મોટરસાયકલ વાયડું. જ્યારે સગાઈ અને લગ્ન વચ્ચે લાંબો સમયગાળો હોય તો સૌથી વધુ ફાયદો કોને થાય? છોકરાને? ના. છોકરીને? ના. તો મોબાઈલ કંપનીને. સોસાયટીમાં ચોરી થઈ હતી તો બધા ભેગા થઈને વિચારતા હતા કે ચોરી કરી કોણે હશે. એક ભાઈ બાજુમાં આવી અને હળવેકથી બોલ્યા કે ચોર સિવાય કોઈ ચોરી કરે નહીં. મોઢામાં માવો રાખનાર વ્યક્તિ મૌન ધારણ કરનાર અને શાંતિપ્રિય હોય છે. માવાનું અમૃત મોઢામાં આવી ગયા પછી એને આ મોહ માયાવાળા સંસારની તમામ વાતો ક્ષુલ્લક લાગતી હોય છે, જેથી તમામ વાતોનો જવાબ ખાલી હમ હમ કરીને આપતા હોય છે. બે રીતે બોલવા વાળા હોય, એક તો આલે લે અને બીજું લે આલે. અમુક વાંઢા મોટિવેશનલ સ્પીકર લગ્ન જીવન અને સુખી દાંપત્ય જીવન વિશે બોલે છે, તો એમને એટલું જ કહેવાનું કે પહેલા તમે લગ્ન કરી લ્યો, પછી તમારા ઘરના જ તમને મોટિવેશન આપશે. કોઈની ખોટી બળતરા કરવી નહીં. એ બળતરાના ધુમાડાથી એ પર્યાવરણને નુકસાન થાય છે. કોણ જાણે કેવા વિટામિન હશે આ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં, એક દિવસ બંધ રાખીને તો અશક્તિ આવી જાય છે. તબલામાં તાલ નહીં, મંજીરામાં માલ નહીં અને રાજકોટની છોકરીમાં પાવરનો પાર નહીં. કારમાં ગમે એવી મોંઘી મ્યુઝિક સિસ્ટમ લગાવો પણ રિક્ષા જેવું ઢીંચાક ઢીંચાક તો ન જ થાય. પેલા આવે પંખો, પછી આવે કુલર, પછી આવે એસી અને પછી આવે બાબુ ફૂ.
માણસ તો ખરેખરો ત્યારે હલવાય છે કે જ્યારે એને પોતાના જ પૈસા પાછા માંગતા શરમ આવે. આ ઉનાળામાં ભર બપોરે ઊંઘના ઝોલા અને સાંજે ડ્રાયફ્રૂટ ગોલા. ખાવ બાપલિયા ખાવ. આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો. એલા ભાઈ, અમે આખા ગામની નજરમાં છીએ. કાલે એક ભેંસ તળાવમાંથી નાઈ અને કાદવમાં ગઈ. પછી મને વિચાર આવ્યો કે આ તો બાયુની જેમ મેકઅપ કરવા ગઈ લાગે છે. દસમામાં પટાવતો હતો મીરાને, એટલે જ આજે ઘસવો પડે છે હીરાને. કસ્ટમર કેરમાંથી ફોન આવ્યો હતો કે સાહેબ, આપની શું સેવા કરી શકું? મેં કીધું પગ દુખે, દબાવી દ્યો ને. મૂકી દીધો. હાથમાં માળેથી ચણાનો લોટ છૂટો ઘા કરો અને નીચે ગાંઠિયા પડે એવા તડકા પડે છે. ગુજરાતી મમ્મીઓ બાળપણમાં છોકરાઓને કે વાયડી નો થામા, અને લગ્ન થઈ જાય પછી કે બાયડી નો થામા. પતિ કે આજે એવી ચા બનાવ કે રોમે રોમમાં દીવા થઈ જાય. તો પત્ની કે ચામાં દૂધ નાખું કે કેરોસીન? અમુક છોકરીઓને એને લખેલા અક્ષર નથી સમજમાં આવતા, તોય સામેવાળાને કહે છે કે તું મારી ફિલિંગ નહીં સમજે. વર્ષોથી માણસ કથાઓ સાંભળે, સપ્તાહો સાંભળે છે, આટલા સુવિચાર દરરોજ એકબીજાને મોકલે, પણ તોય સુધરતો નથી. એનું કારણ છે, કારણ કે એ માને છે કે આ બધું મારા સિવાય બીજા બધાને લાગુ પડે છે. એક છોકરીએ મને કીધું કે મગજ છે કે નહીં? પછી હું મેં કહી દીધું આ છે, પણ આપીશ નહીં. કોઈ પણ વ્યક્તિની વાતને હતી નહોતી કરી નાખતો ગુજરાતીનો એકમાત્ર શબ્દ એમ. અરે દીવ ફરે, ગોવા ફરે, ફ્રાન્સ ફરે અને દુબઈ ફરે, પણ ચાર રસ્તાનું સર્કલ ન ફરે હો આ ગુજરાતી. ભોળી પત્નીઓના ડાયલોગ કે અમારે ઈ ક્યાંય ન હોય, પણ એના દોસ્તારું જ બગાડે છે એને. હવે એને કોણ સમજાવે કે તમારો ગંગાધર જ શક્તિમાન છે. કભી કભી મેરે દિલ મેં ખયાલ આતા હૈ કે મેંદુ વડાની વચ્ચે કાણું કરવું જરૂરી છે. ઘરે બેઠા જ આંખોનું તેજ વધારવા માટે એક તપેલી પાણી લ્યો, એમાં તમારો મોબાઈલ દસ મિનિટ સુધી ડુબાડી અને એ પાણીથી આંખો ધોતા તમારી આંખોનું તેજ વધી જશે. એક વાંઢાએ ખરતા તારાને જોઈ અને વીસ માંગી કે મારે લગ્ન જલ્દી કરી દેજો. એ તૂટેલો ભાગ પાછો તારામાં જોઈન્ટ થઈ ગયો.
પત્ની કે આપણા ગાડીના એસી નું બિલ ઘરે નથી આવતું તો તમે દુકાનેથી જ ભરી દો છો કે હું? પતિ બે દિવસ બેભાન રહ્યો. જિંદગીમાં કોઈ દી કોઈને દિલ ન દઈ દેતા સાહેબ, એ એક જ હોય છે. જરૂર પડે તો કિડની દઈ દેજો, એ બે હોય છે. એક જ કંપનીની પ્રોડક્ટમાંથી છેતરાયેલા બે અલગ અલગ ગ્રાહકો એટલે સાઢુભાઈ. ટીચરે છોકરાઓને કીધું કે પ્રેમ વિશે બે વાક્ય બોલો. એક છોકરો ઊભો થઈને કે મેડમ, મારા બાપા કહેતા હતા કે તારી મા હારે પ્રેમમાં પડ્યો ને એમાં આપણી સિત્તેર વીઘા જમીન વેચાઈ ગઈ. હંમેશા મજાકમાં પણ થોડીક સચ્ચાઈ હોય છે, ખાલી ખાલી પૂછવામાં પણ થોડીક જાણવાની ઈચ્છા હોય છે, બેખબરને પણ થોડીક ખબર હોય છે અને મને પરવા નથી એમાં પણ થોડીક પરવા હોય છે. પ્રેમ કરવાથી બીજું કાંઈ મળે કે ન મળે પણ તમારી ટાઈપિંગ સ્પીડ વધી જાય. કોઈ પણ સ્ત્રી જીવનમાં ત્યારે જ હાર સ્વીકારે કે જ્યારે એ સોનાનો હોય. તો મિત્રો, પૂછવાનું એ હતું કે જો ઝેરનું મારણ ઝેર અને લોઢું જ લોઢાને કાપે તો આ ભર ઉનાળામાં તાપણું કરાય કે નહીં? એક ભાઈએ છાપામાં જાહેરાત આપી કે જોઈએ છે ઉમરા વચ્ચે મૂકેલા અને ચોખાથી ભરેલા લોટાને પાટું મારવા વાળી. કુંભકર્ણ એટલા માટે શાંતિથી સૂતો રહેતો કારણ કે એની પાસે સ્માર્ટફોન નહોતો. સાત પેઢી સુધી મથો તોય લવ મેરેજ ન કરી શકો એવી છોકરી હારે અરેન્જ મેરેજ કરાવી દઈએ એનું નામ પરિવાર. એક હોય છે જ્યોતિષ, બીજા હોય છે બહુ મહાન જ્ઞાની જ્યોતિષ, અને ત્રીજા હોય છે એવું કહેવાવાળા કે મેં તો તમને પહેલા જ કીધું હતું. ચશ્મા પહેરતી છોકરીઓને શહેરમાં ભલે ક્યુટ કહીએ, બાકી ગામડામાં એને બેટરી કહેવાય. કોઈની પાસે સભ્યતાનો નંબર છે? બધા એમ કહે છે કે સભ્યતાથી વાત કર, તો આજે નંબર મળે તો વાત કરી જ લઉં. બહુ ભોળા હોય છે એ માણસો જે બેઠા બેઠા ડ્રીમ ઇલેવનમાં કરોડપતિ બનવાના સપના જોવે છે.
કોઈ પિક્ચરની સાચી મજા લેવી હોય ને તો તમારા લગ્નની સીડી રિવર્સ હલાવીને જોજો. તમારી ઘરવાળી ચાર ઊંધા ફેરા ફરશે અને પાછી ઘરે વહી જાય. છોકરી જોવા જાય ને ત્યારે રેડિયોથી પણ ધીમું ધીમું બોલતી હોય. ખબર નહીં આ લગ્ન પછી એમ્પ્લીફાયર ક્યાંથી આવી જાય. પતિ કે આજકાલ તું મને સિગરેટ પીવાથી અને તમાકુ ખાવાથી કેમ નથી રોકતી? ફરિયાદ કરી કરીને કંટાળી ગઈ કે શું? પત્ની કે ના ના, એમાં એવું છે, બે દિવસ પહેલા જ એલઆઈસી વાળો બધા ફાયદા સમજાવીને ગયો છે. અમુક નોટું એવી અઘરી હોય છે કે એનો ફોન આવે ને ત્યારે આપણે એ ધ્યાન રાખવું પડે કે ભૂલથી ફોન સ્પીકરમાં ન થઈ જાય. એક સળગતો પ્રશ્ન એ છે કે જો નાવાથી શરીર ચોખ્ખું થાય છે તો ટુવાલ મેલો કેમ થાય છે? શું મિત્રો તમને ખબર છે કે આપણે પાણી શા માટે પીએ છીએ? કારણ કે આપણે પાણી ખાઈ નથી શકતા. નાનપણથી જ આટલો ઇન્ટેલિજન્ટ છું તોય કોઈ દી ઘમંડ નથી કર્યો.